ઇકો સેન્સિટિવ ઝોનનું જાહેરનામું બહાર પડતા જ સતત વિરોધ થઈ રહ્યો છે અને આ તરફ ગીર સોમનાથથી પણ આ મહત્વના સમાચાર. ગીર સોમનાથમાં ઇકો સેન્સિટિવ ઝોનને લઈને વિરોધ વકર્યો છે. નોટિફિકેશનના વિરોધમાં ભાજપના નેતાઓ જ આ વખતે મેદાને ઉતર્યા છે. દિલીપ સંઘાણી, હર્ષદ રીબડિયા કે જેઓ વિરોધ નોંધાવી ચૂક્યા છે અને ભાજપના નેતાઓ પણ વિરોધમાં ઉતર્યા. ખેડૂતના હિતમાં વિચારવાનો સમય હોવાનું ખેડૂત નેતાઓ દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે.
સરકાર દ્વારા જે ઇકો સેન્સિટિવ ઝોનનો કાયદો અમલીકરણની જે અત્યારે નોટિફિકેશન બહાર પાડ્યું છે તેને લઈને ગ્રામીણ ગામડાઓમાં વ્યાપકપણે ખેડૂતોમાં અને માલધારીઓમાં રોષ વ્યાપી ગયો છે. આપ જોઈ શકો છો કે આપણે અમરેલી જિલ્લાના જે ગ્રામીણ ગામડાઓ છે તેના લગભગ બોતેર જેટલા ગામો છે તેને ઇકો સેન્સિટિવ ઝોનમાં સમાવેશ કર્યો છે અને હાલમાં આપણે છીએ મિતિયાળા અભયારણ્ય નજીક જ આવેલું સાકરપરા ગામ, સાકરપરા, ધજડી સહિતના જે ગ્રામીણ ગામડાઓ છે ત્યાં પણ ખેડૂતોમાં વ્યાપકપણે ઇકો સેન્સિટિવ ઝોનને લઈને વિરાદ વિવાદ થાય તેવા એંધાણોના સમીકરણો છે. આપણે સ્થાનિક સરપંચને પૂછીએ. સરપંચ, ઇકો સેન્સિટિવ ઝોનનો જે કાયદો આવ્યો શું કહેશો?
ઇકો આ સેન્સિટીનો કાયદો આવ્યો છે. અમારે અહીંયા દીપડા, સાવજ અને રાતે આપણે જવું હોય, ભૂણા બહુ કવરાવે, રાતે જવું હોય તો નીકળાતું નથી, બહાર નીકળાતું નથી કોઈથી.
પણ આ કાયદાનું જે અમલીકરણ થાય, તમે તમારા ગામમાં ખેડૂતોને કેવી અગવડતા થાય?
એ હોવું જ ન જોઈએ. તો ખેડૂતથી બહાર નીકળે નહીં, ખાય હું ખેડૂતના છોકરા હોય પાછા ઘરમાં બધા જણા તો ખાય હું. અટાણે જાય નહીં રાતે તો રોજ ભૂણા સાવજ ને બધું એવું પૂરું કરી દે છે.
ખેડૂતોને મુશ્કેલી પૂરેપૂરી છે. જો કાંઈ ખેતીની અંદર આપણે નવું કામ કરી શકીએ નહીં, ખવો ગાળી શકીએ નહીં, બોર કરાવી શકીએ નહીં, લાઇટ લેવી તો એને માટે મંજૂરી લેવી પડે. એટલે આ અઘરામાં અઘરી વસ્તુ છે, એટલે આ વસ્તુ હોવી ન જોઈએ.
સર્વિસની અંદર સિંહ, માલધારી આ બધા જંગલોમાં હારે જ હતા. તેથી અભયારણ્ય કે પર્યાવરણ બસી નહોતું. એટલે આ આજ આ સરકારે એમ કહે છે કે અમે બસાવી દઈ, તમે બસાવો તમારા ઘર. અને આમાં કેટલી વસ્તુ જંગલ ખાતામાં ક્યાં પ્રમાણે વપરાય છે, કેટલી ગ્રાન્ટ વપરાય છે, એટલી ગ્રાન્ટ કોઈક ગરીબ માણસને જો સિંહ તો બીજાના જ મારણ કરે છે, એ ક્યાંય કોઈને રોટલો માગવા નથી જતો, કોઈનું મારણ માગવા નથી જતો.
સેન્સિટિવ ઝોનના જે કાયદાનું અમલીકરણનું નોટિફિકેશન બહાર પડ્યું છે તેને લઈને મિતિયાળા અભયારણ્ય નજીકના જે ગ્રામીણ ગામડાઓ છે તેના સરપંચ સહિતના માલધારીઓ અને ખેડૂતોમાં વ્યાપકપણે રોષ જોવા મળી રહ્યો છે. ફારૂક કાદરી, Gujarat First, અમરેલી.